પછી ઘણા ટાર્ગેટ પછી હું લાઈવમાં આવ્યો છું આજે. કેમ આજે એવી વાડી આવી ગયો છું, આ પોતાની વાડી છે, ગૌશાળા બનાવી એ જગ્યા પર. કેમ કે પહેલાં લાઇટો નથી ત્યાં આગળ, લાઇટો નથી અને કોઈ આયોજન પણ નહોતું લાઈવ થવાનું. અને કાલ સવારની અંદર ઘણા બધા લાઈવ થશું આપણે, ઘણા બધા વિડીયો આપણે આવે છે ઓલરેડી. અત્યારે તો શું કુંભ મેળાની અંદર અને કીર્તિ પટેલ જે ડૂબકી લગાવી એના વિશેનું ભાષણ કરશું આપણે. જબરજસ્ત ભાષણ કરીએ, મસ્ત હુતા હુતા એમ એકદમ તમે સાંભળજો, એકદમ હુતા હુતા આજે ભાષણ કરશું. બરોબર, બધા કોમેન્ટો લખજો. અને આજે એવી વાડી આવી ગયા છે જબરજસ્ત એમ, પોતાની વાડી છે આપણે, પણ વાડીએ મેં કીધું આજે જવા દે, એટલા માટે વાડીએ આવી ગયો છું. અવાજ આવે છે તો કોમેન્ટ કરજો મને, બરોબર? છેટો છું, ઘણું બધું છેટું સ્પીકર છે આપણે. ભાગ્યો આવે કરે તો મેં કીધું ભાગ્યના ઘરના બધા ગયા છે, ઘરે ગયા હે, મેં કીધું લાઈવ લાઈવ ચલો, તો કોણ કોણ જોડાયા છે મને કીધું જરા જણાવજો. બધા પ્રશ્નો જવાબો આપણે આલીએ. લાઈવની અંદર અવાજ આવે કે નહીં આવતો મને કહો ખરા એક મને. લાઈવમાં અવાજ આવે છે, બરાબર છે? તો બધા જ લાઈવની અંદર જોડે જજો મિત્રો, બિંદાસ બિંદાસ. કોમેન્ટો બધી વાંચીશ, રિપ્લાય આલે જવાબ, કોઈ એનું ટેન્શન લેતા નહીં તમે. આજે લાઈવ કરવા દે આજે આમ મસ્ત લાઈટ હતું, ફોક્સ પણ જોરદાર હતો, એટલે મને લાઈવ કરવા દે છે એમ. ઘણા બધા સમયથી લાઈવ નથી કર્યો અને લાઈવની અંદર કોમેન્ટ કરજો. આપણે કોમેન્ટ તો વાંચીનો જવાબ પાછો આપીશ હું તમને. અવાજ આવે કે નહીં આવતો એમ મને કહો. ઘણો બધો દૂર છું એમ, મારા મોબાઈલથી ઘણો બધો દૂર છું એટલા માટે. હા, કીર્તિ પટેલે ખોટું કામ નથી કર્યું મિત્રો, ડૂબકી લગાવી અને એના તો આંદોલન થઈ ગયું. અને જ્યારે જયરાજ આહિર ગાડીમાં બેસીને દર્શન કરવા જવાનું કંઈ નહીં, કીર્તિ પટેલ તો ખાલી ભગવા પહેરીને ડૂબકી મારી છે તો એના પાછળ પોલીસ. તો જયરાજ આહિરે શું કર્યું? ગાડી લઈને ગયો, ખબર હોય તો. એ લુકેશ મેં શું કર્યું? જોડે જ બધા મિત્રો, અવાજ આવે કે નહીં આવતો એ મને કોમેન્ટ કરો, બરોબર? અવાજ આવે છે તો ધબધબાટી બોલાવીએ આપણે લાઈવમાં, મજા મજા કરો લાઈવની અંદર એમ. અરે એવી જગ્યા પર બેઠો છું વાડીએ, એટલે લાઇટ બાઇટ ફૂલ સુવિધા છે. એટલે અવાજ આવે છે મિત્રો? અવાજ આવતો તો મને કોમેન્ટ કરજો, જે કોઈ હોય એ, બરોબર છે? અવાજ આવતો હોય તો મને કોમેન્ટ કરો. હવે ધબધબાટી બોલાડીએ આપણે એમ લાઈવની અંદર, જબરજસ્ત લાઈવની અંદર ધબધબાટી બોલાવે છે મિત્રો, બધા જોડી જજો આપણે. અવાજ આવે છે કે નહીં આવતો એમ તમને કહું છું, કોમેન્ટ મને કરજો. હમ હમ એક જ મિનિટ, હું બીજો મોબાઈલ મંગાવું છું, હું ચેક કરી લઉં. ચલો ભાઈ, મોબાઈલ લાવી તમારો. જોડે જાઓ, બધા મિત્રો જોડે જાઓ. લાઈવની અંદર મજા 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 ધબ ધપડી બોલાડ્યું એટલે સાડ સડા નહીં હેડાય એવું. લાઈવની અંદર મજા આવશે હો મારી જોડે, ખોટી વાત નહીં. તમે યાદ રાખજો કે કિશન રાજપૂતનો લાઈવ એટલે ઓલરાઉન્ડર હોય એમ. કિશન રાજપૂતાનો લાઈવ એટલું બધું જબરજસ્ત હોય ને તો ઓલ ગુજરાત વાળા એમ કે ના, ધન્યવાદ છે રાજપૂત સરને. હા, લાવો બધા, હા લેતા હતા કે છોકરો મોબાઈલ લેવા બીજો જરા લ્યા. આ મોની બા છે અમારા.
લો. આવો તો ભાઈ.
કે મજા આવે હે ને?
આમાં રાશે તો ભાઈ દેખાય બધા દેખાય.
હવે લાઈવ ની અંદર બનાવી લો, હું ખાલી ચેક કરી લો અવાજ આવે કે નહીં આવતો એમ. આપણે મારા મોબાઈલથી ચેક કરી લઉં હું, પણ ધબધબાટી બોલાડીએ આપણે 120% તમને કહું એમ. હા, આપણે ધબધબાટી બધા બોલાવવાની, ધબધબાટી બોલાવવાની. બધા મિત્રો કોઈ લાઈક કરો ને લાઈક કરો એમ કહી દેજે. આપણે મોમો ધબધબાટી બોલાવવાનો છે કઈ, બરાબર? ચેક ખાલી કરી લો, 2 મિનિટ ઉભા રહેજો. એટલું લાઈવની અંદર આજે એટલો મોકો મળી ગયો લાઈવ કરવાની મને કે જબરજસ્ત એમ વાડી.
લે.
હા, હવે તો આવે છે. લાઈક કરતા રહેજો મિત્રો, જે હોય લાઈક બાઈક કરતા રહેજો. અવાજ તો આવે છે, કોમેન્ટ કરી દેજો આપણા. અવાજ તો આવે છે. કોઈ મિત્ર મને એવું, હા હા બરાબર, thanks, હાય. તો કીર્તિ પટેલ જ ખાલી શું કર્યું, મેં ડૂબકી લગાવી. વાત સાંભળજો, બરાબર છે? તો પછી આટલો બધો વિરોધ કર્યો તો જયરાજ આહિરે શું કર્યું? સમજવા જેવી વાત છે હો ને. ભલે પટેલ રહી કીર્તિ પટેલ, પણ કીર્તિ પટેલનો કોઈ વાપોવાર નહીં કરે. તો પેલો તો જયરાજ આહિર તો ગાડી લઈને આવેલો અંદર, એનું શું થયું મિત્રો?
શું બોલો છો તમે?
બરાબર હે,
આ બોલો.
એનું શું થયું બોલો, કોમેન્ટ કરજો આપણે, બરાબર હે? આજે ઘણા સમયથી લાઈવ તો નતો કરતો એટલા માટે લાઈવ કરી છે.
લાઈટ વગર.
જોતો નહીં.
ના, મારો મોબાઈલ નહીં જતો. અવાજ આવે છે?
તમારા બાબત ચાલતા.
મારો મોબાઈલ આ નહીં. હા, તો મોબાઈલ હોય ભૂલી જાય બધા બધા. અને કેમ છે બધા મજા મજા? બધા કોમેન્ટ કરજો હો ને, બધા જ કોમેન્ટ કરજો, મજા આવશે એમ. લાઈવની અંદર ડબ ડબડી બબાલ બોલાડવાનું છે 120% એમ. કોઈનું અમને અંદર ચાલવાનું નહીં. મોટો ધારાસભ્ય હશે કે મોટો નરેન્દ્ર મોદી હશે તો આની અંદર હું ચલાવી લઉં એવો નથી. એટલા મને લાઈવ મેં કર્યું છે એમ કે એક સ્ત્રી, ચલો કીર્તિ પટેલ છે, બરોબર હે, એક હિન્દુ તો ગણાય કે ના ગણાય આપણે? બરોબર, હિન્દુ ગણાય કે ના ગણાય એમ મને કહેજો. તમે કોમેન્ટ કરજો, હિન્દુ ગણાય કે ના ગણાય? ખાલી કોમેન્ટ એ કરજો. આપણા કીર્તિ પટેલ વિશેનું મેં લાઈવ કર્યું છે મેં તો કીર્તિ પટેલનો ઓકો વાર કોઈ તાકાત નહીં કરે, તેમાં ચાલે છે. એ કાંડ કર્યા છે એને, પણ અત્યારે સુધરી ગયેલી. અને જયરાજ આહિર જ્યારે ગાડી લઈને ગયો, બસ લઈને નાખી, બરોબર છે, બસ લઈને ગયો તારે કોઈનો નહીં, કારણ કે એ તો ચેક કરશું, એ તો આમ કરશું. અને એ ખવરીઓ 14 દિવસમાં છૂટી ગયો. અને ગરીબ હોય ને, આપણા જેવા ગરીબ કોક હોય ને, એ ક્યારેય છૂટે નહીં વહેલો. એને 10 10 10 વર્ષ લગીને સજા કરે. એસઆઈટી ટીમે પકડ્યો ખરો જયરાજ આહિરને, ના નથી, ધન્યવાદ કહેવાય ને, ખૂબ ખૂબ ધન્યવાદ છે, પકડ્યોનો ના નથી. પરંતુ એમાં શું થયું ખબર હોય તો તમને મિત્રો, બધા જોડે જો લાઈવની અંદર મજા મજા કરાડો શાંતિથી. હું તો લાઈવ આવું લાઈવ જોવા નહીં મળે એમ. મસ્ત આપણે ભાષણ કરીએ. બધા કોમેન્ટ કરો, કોમેન્ટ એકબીજા કોમેન્ટ કરશો ને તો મજા આવશે એમ. કીર્તિ પટેલ વિશેનો આ વિડીયો છે, બીજાને કોઈ માથે લેવું નહીં, બરાબર છે. ઓકોવાલ કીર્તિ પટેલનો થવાનો નહીં, થયો નથી. આપણા વિડીયો બધા જ છે, બરાબર છે. કીર્તિને ફૂલ સપોર્ટ છે આપણા તરફથી. કીર્તિ પણ જોઈ રહી છે વિડીયો, બરાબર. સત્યમ એવમ જયંતિ છીએ, અમે સાચું બોલવાવાળા છીએ, કદી ખોટું નહીં બોલવાવાળા મિત્રો. હું તો એમ કહું છું કે કીર્તિ પટેલ જેવી નારીઓ હોય ને, છોકરીઓ પાવર, તો કોઈનો બાપનો દે એવો નહીં કે ધાયલો કે કોઈ છોકરીનું નામ લે.